કરીએ પણ તો હારી આ વરસાદ આવે ને એટલે બધું બગાડ્યું પડ્યું ને સારું હતું તો આનો. હા, આ તો રેડ હેડો, કપા મોટો માર્યો, કપા કેવો કર્યો હું. હા, ભાજીઓ શીખર મથે ને મારો બેટો. આ બધું આ હોર આવતો છે ને, આ કીધું આકડા આકડા ઉભા તો હરખે દેખતા હું. કપામાં મારા બેટે સાર તો લેવરાય પડી, હીરો લે હે કે કોઈ બીજું લઈ જાય છે? એટલે આ હારો થઈ ગયો, દેખાતો નહીં આજ. પાણી વાળા કીધું ને ત્યાં હું જો શું કરી જઈને મારો બેટો એનું તો વેચીને ભાગ રાખવા આવ્યો, પણ હમણાં મારું વેચ આવશે ભેગું.
મારા બેટા મને કીધું તું લે કે લાય લાય ટ્રેક્ટર ટ્રેક્ટર લાય ફેરાઈ નાખો અને ખડબડ કઢાઈ નાખો. હવે મથવાનું કર્યું છે, આ અમને બરબાદ કરશે આ ભાઈ ધણી ધણી તો કોને કોઈ કરવું ખૂટતું નથી. રખડીને હમણાં આવશે, કેટલી દાદાગીરી કરી છે મારો. આજ તો તો દાદાગીરી કરાવતા તો જતું રહેવું છે, પણ આલીને જવું છે. હા, કોઈ પણ કરે તો બસ હવે કોઈ કરવું નથી. ખાતર મગાવવું છે, નખાઈને પછી પાણી વાળવાની વાત ને કે ખોટો યાદ મારે ખાધાવણો ના થાય. હા, કંટાળી ગયા, હવે હુઈ જવું છે. સાચા પાવડો પાસે રાખો તો આયા આયા હાલવું છે. હવે હુઈ જવું છે, અમને પકડીને હુઈ.
હા, એટલે આ આ કપા જો મારા હારા ભગાવે ચક તો આર્યો હજો છો, ચક હજો છે. કેરી કેરી તો હારી આવી, પણ હાર્યો મથે ને શીખે કપામાં કા ખબર નહીં પડતી. ઓહો, જેવા વજા હે. આ શું કરો રાહો?
એટલે તમે આ બસ આ પાળિયું નાખતો તો હોય, તમે
ચા પાડી લાખી, આ એક લાખી બીજ ચા લાખી.
બીજી નાખવાની બાકી છે, નાખશે હવે હવે નાખશે તો કઈ એમ તમારું કીધું નહીં થાય, તમારું કીધું નહીં થાય હવે.
તો આખો દાડો શું કરો હે? કેમ ના થાય કીધું?
ના, હવે આ જો આ ખડવું તમે ટ્રેક્ટરનું કાં, ખાતરનું કાં, દવાનું કાં, તમારે તો એકવીનો મેળ જ નથી આવતો, તો પછી કરશો ચાર તમે.
એટલે મેં કીધું તું ખાતર લાયેલો, શાંતિ રાખો.
તમે આ દોપરા ઘરે જતા રહો.
પેલા પેલા તમે આ નેકું નેકું તો ભોતો પછી ખાતર આવે.
ના, એ કોઈ નથી કરવું. પેલું ખાતર લાવો ને કે પછી આ પડ્યું રહેશે અમને.
એમ ના પડ્યું રે, પેલા ભોતો પરા નેકું નેકું ભોતો રાડી.
હોય કાળી સૌદીશનો કાળી સૌદીશનો જન્મ છે, તમારો જન્મ મને નડેરો છે.
એટલે તમને શું કેવું મારે હવે?
હોય કોઈ નહીં, શું કહેવાનું છે?
તમારે કામ કરવાનું?
કામ તો કરવાનું છે, પણ હું કોઈ લાવી આલો.
હા તો બધું લાલ છો, કામ હરખું કરશો બધું મળશે ને કઈ નહીં મળે, ખાવાનું નહીં મળે તમને.
હોય આ જો તમારી વાદી વાદી તો આ મથ્યા છે, તારે આવું થયું છે, એટલે કે તમારે કોઈ ઠકાણાય નથી હોતા ને ફરતા હેડો છો ને પછી આમથી આમ.
એટલે આ પણ તમે તો તમારે તો વેચી ના આવે, પણ અમારું ભેગું વેચાવશો
હવે તો એ થશે અમારે
ઈ ના થાય ને. તમે તો નર્તન થઈ જાય, પણ અમને નર્તન કરવાના.
કરવાનું શું તારે? ખાતરનું કાં જે તે વસ્તુ લાવવાનું કાં લાવીને આલો તો વેચીને જતા રહે છે.
હવે ઉઠો હેડો, તારના વજ્યા હો આખા દાડા ના કઈ કામ નહીં કર્યું.
મચ્છ મચ્છ હમણાં તમ તાર તમે દો, અમે મચ્છ હવે.
ઉઠો ઉઠો. ના ના, હું હાથ તો બે ઉઠો હેડો, ઉઠો ઉઠજો, મારો બે હાથ ઉઠો હેડો, ઉઠો ઉઠો, કામ કરો કામ કરો ફટાફટ, મોય બે આઠો હું
સારું હેડો, લ્યો મત મારા બેટો કેમ આવે તાર બેહે છે બસ. બીજું
કામ કરો.
આ ખોડવાનું ખાતર ટ્રેક્ટર લાવવાનું કીધું એટલે ખરપાઈ નાખો એ કોઈનો કપાસ તો સારો થાય. બેઠો બેઠો પછી ભળાય ભળાય કરે છે.
શું ખરપાઈ?
ઓય
આ કામ કરો તાર બધું થાય, એમને એમ ના થાય કઈ.
ઓય આ ઊંધે પાવડે મથવું પડે છે જો.
એ હરખે માં તો પીને આયા છું વેલું વેલું.
ઓય પીધેલો જ છે, અમે તો કાયમ પીને આવા છે.
આ તો વેલું વેલું પી જાય એટલે.
ઓય હવે હવે મથો તમે ઘડીક વાર લ્યો, ચમચમ પાવડો લેવરા છે લ્યો.
પૈસા કોણ આલે દારૂના? કોણ મથે? આ પૈસા કોણ આલે દારૂના તમને?
ત્યારે પૈસા તો મારે પડ્યા છે ઘડી,
પણ દારૂના પૈસા કોણ આલે તમને?
ઉધાર લાવું ને કે વળી કોકને બુસ મારું, ક્યાંકથી ક્યાંકથી લાવું.
એવું કરો તો મારું બુશ મારી ના જતા રહેતા તમે.
હો એ તો એ થશે મેળ આવશે તો
હા હા, ઈ ના થાય ને તો કાઢી મેકું તરત હાલત.
બુસ મારવાનું છે.
બુશ ના મરાય ને એમ કામ કરો છો ને, મને કામ કરો.
હોય આ આ બધો કપાસ રહ્યો ને એ જ લઈને જવાનો છે રાતના ભરી
પારો પારો મને હજી ઓટો મારો જાજો હરખે. કપાસ પછી ભાજો ને તમારી વાત.
જાતા હો તો.
હા જો આ કપાસ ભાજી લાશો હે મારો બેટો. આ શું કરે? આ દારૂ પીને હુજાય લાગે હાર્યો. આના પૈસા કોણ આલે દારૂ પીવાના? કાળ મોઢો, આ કાળ મોઢો તો કાળ મોઢો બધો ભગાયો કપાસ. એટલે આ કપાસ કેમ ભાજ્યો હે?
કપાસ તો એ તો હું રાતે હું જોતો હોય, ગોદડું નતું ગોદડું નતું એટલે હુઈ ગયો ત્યાં.
કપાસ ઉપર? એટલે એ રાભા કપાસ ઉપર ના ઉર્યો ના.
એટલે વાગે ને ને વાગતું ને દુખાવો થાય છે ભોય ઊંચી ઊંચી, એટલે કપા માથે ઊંચો તો.
મગજ છે જ ને
હો હવે સગવડ કરી આલતો ને કા બધો ભગાઈ જાય છે.
કેમ ભગી જશે એટલે?
એટલે પાથરવાના ગોદડા ખાટલા કોઈ લાવી નથી આલ્યું અમને. તમે ભાગ રાખો તો એ દાડે કહેતા હતા કે તમે બધું લાવી આલ છે.
એટલે આ ખાટલા લાયેલા વેચી માર્યા હે. ક્યાંક ને પીવા હારું સો રૂપિયા ખાટલા વેચી માર્યા હે
વેસા નથી એનું. ઓલા ભાઈને ઊંઘવા નતા પડતા ને ઊંઘવા નતા, બે દાડા લઈ ગયા છે.
ક્યાં? એટલે તું તારું કર, ઈ તો એનું કરશે, તારું કર ને તું તો અમને ભીખ મગાઈશ ભેગો.
હો અચ્છા મારો ધંધો જ છે ભીખ માગવાનો, તમારે માગવી હેડો આપણે બે જણા ભેળા ભેળા ના ભરા તાર.
ના ના, મારે ભીખ નથી માગવી, મારા રેડી
અમારે તો આ શેતી નહીં મેળાવે તો એ કરશે.
ઈ તો થાશે, ભીખ માગવાના દાડા આવશે આવું ના આવું કરશો તો.
હોય સારું જો હવે તમે તો અમે મચ્છા પરા.
મથો, હું આવરો તરત ઓટો મારો પાછો.
હો
આ બધું કમ્પ્લીટ રાખો પછી તમે બધું લાયેલું હું રેડી.
સારું.
શું કીધું
હો
એમ? હરકે મસ્ત વાહ તો કરે પણ ભેગો તારે હાળી ના કરતો હોય, સાર લેવા કોઈ ના જતો પાહો.
તાર તો હવે કોઈ સંબંધી આવે ને ના ના પડો રે બાપડે, ભલે લઈ રહ્યા કપાસ તો ચોખ્ખો થાય.
એટલે આ સંબંધી વાળી તું તારું કર, સંબંધી વાળી સંબંધ વાળા તેલ પીવા જ્યાં કોઈ સાર ના લે જતો ને નહીં રહેવા જો પાછો કહી દઉં.
હોય નકર તો તો દો વળી તો થાય કરી લેજો.
હું ઓટો મારો આવરો, કોઈ આવું ના પડે સાર લેવા લેડી.
હોય ના મને હવે હેડો પરા નકર મને મને રીહ ઉતરતી આવવાની છે હવે.
સંબંધીઓ કોઈ હોય કોઈ હોય. આ કોણ તાર કાકો વાવા આયા તા તું સંબંધી નું કે હે?
ઓય તાર કાકો ને માર કાકો બે મચ્છા તારા આર્યો કપાસ્યો છે.
આ બધો ખર્ચો કોણ આલશે? આ ખર્ચો કોણ આલશે બધોય?
હા ખર્ચો તો હાલ છે, માઢા વાળા ભોગવશે, આપણે શું.
ક્યાં માઠા વાળા
એ રહ્યા ગામમાં ઘણાય છે,
ગામ ને ગામ કરીને બેઠા, ગામ વાળા હોય શું કામ આવે?
એ તો આવશે. હેડો હેલે ફેરે લાવા તાર વાત.
કોઈ સાર ના લેવો પડે રેડે કહી દઉં તને, કોઈ આવું ના પડે.
હારું હેડો જો હેડો પરા.
સંબંધીને તને ધોકો લઈને દોડાય.
હવે હેડો પરા કું હવે હેડો પરા તો બસ સાહેબ શરમી શરમી તો હો હો.
હા એમ શું કીધું? આવું ના પડે ધોકો વાળે ફરી સંબંધી તમે બધા લેતા લેઘા લેવાય નહીં રો.
હવે હેડો પરા. હવે તો કીધું તમે ને આ ના આવતા ફેરવીને માથાકૂટ કરવાના મેળ નહીં આવે.
આ ઢીવટો લેવા નહીં રે બાવ, તને કહી દઉં. આવરો તરત પાવ.
હોવે જો હેડો પરા, કામ કરવા દેતા નથી બસ.
આ આખો દાડો પડ્યા રહેશે, સાર બાર કઈ લેવા જવાની નથી કે કોઈ ને આખો દાડો ધંધો શેક ને કે માંસ જ તોડો છો? આ ભેંસું બેસું ઊભી છે સાર વગર ને, આ સાર બાર લેવા જવાની છે કે નહીં?
હા, સાર લેવા તો આવે છે, પણ સાચો તો ઘડીક બીજું એમાં ખબર કરો ને.
ઉઠો ઉઠો હેડો હવે. આ ભેંસું બેસું ભૂસી છે, શરમે આવે છે કે નહીં આવતી?
હારો હેડ, ફટાફટ જઈને લઈ આવવાની.
આ હુઈ રે માથા ઢાળીને
હવે ને ઉઈરા, હવે હેડ. હા હેડ, એટલી વાર લાય ધોકો બોકો.
હેડો તો
હવે હારી લાકડી બાકડી. અને ગરમી લાગે તો મોઢવાય ચાલે ને, લઈ લઉં.
ધંધો કઈ કરવો નહીં ને હુઈ રહેવું છે. હેડો સારતી બાજુ લેવા જવાની છે.
એટલે આ સાર તો હેડ ને, તારે શું કામ છે ઓલા ભાઈ વાળા ક્ષેત્રમાં? અને આપણે કોઈને કાંઈ કહેવું જ નહીં, લઈને આવતરવાનું છે.
ક્યાં ભાઈ વાળા બબલ તો ન કરે ને
અરે બબાલ બબાલ શું કરે? બબાલ કરે તો લાકડી આ તો ભેગી લીધી છે. હા હોય બબાલ કરે તારે.
એવું છે એમ ને? ચી બાજુ જવાનું છે?
એ આપણે અરે ઓલા શેઢાવાળા ક્ષેત્રમાં જવાનું છે. એટલે હેડ, ઓલા ભાઈને પૂછશે તો સાર લેવાનો છે કે નહીં, પેલા પૂછો તો ખરી.
હો પૂછો.
હા, તો એને પૂછશો પેલા. હેડ, આમ કા ફરીને જવાય. ઓ ભાઈ,
બાપો બાપો આવો રા આવો રા હો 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 ઓય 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 આવો રા.
બેઠા છો? એટલે હવે મારે ઘરવાળી યાર લોહી પીજી હતી.
હા
એ કે એટલે ચમ પડ્યા પડ્યા રહો, મજાનો મજા રહો છો ન કે મજાનો મજા.
તે પડ્યા
મને એમ કહે કે મજાનો મજા રહેશો. મેં કીધું મજાનો મજા રહી રહ્યો, હેડો સાર લઈ આવા કીધું તો કે છે.
પણ સાર તો હોય નહીં મળે. શેઠીઓ હરામી છે ભલા આદમી. આ કાલી માથાકૂટી કરીને ગયો છે ને હમણે આવતો હશે પાછો. આજ તો તૈયારી છે હવે.
અને એવો હરામી થઈ છે આખા ગામથી હરામી.
ઓય હા, તમારે બબાલ કરવાનો પહેલો નંબર, વાત વાતમાં બબાલ કરશે હમણે.
એટલે પણ ભલા આદમી તો તમારે આ તમે શું કરતો છો ત્યાં એમ?
પણ હવે અમને ગામના ચાર પાંચ જણાને પૂછ્યું હતું કે એ હારામાં હારો છે વ્યક્તિ કે
અરે પણ આ પાડો આ પાડો હળો થોડો બતાવો બરો
એમ જ કરવું છે આજ તો. તો આજ કોઈ થાય ને તો આજ કોઈ કોમે નથી કર્યું, બેઠો છું આજ સવારની વાત એની વાટ જોઈ.
હોય તમને તો ને. અરે ના કઈ ને, મારી લાકડી ઊંચી છે આલી તમતાર.
બસ તો આ હાલો રી ભેળા ભેળી બે બે ના રાખો તમે વળી સાથ તમે લઈ દો, પણ એના આયા પેલા પેલા નીકળી જાતું ન કે માથાકૂટ થશે આજ.
હા હવે હા એ હારું ભાઈ હો, તમે કાંઈ નહીં કહેવા દો હો.
હારું હેડો.
હેડો હટ લઈ રહ્યા, હેડો
એ તો અમે તમારા એના પહેલા પહેલા તો હમણે અમારો સાની સાથ લેવી છોકરો, અમે તો મોડું કરો.
હા હા બસ બસ લઈ લે તો છે કર્મ ભમરાળો હમણે.
હેડો હેડો હટ લઈ રહ્યા, હેડો
હોય તો મારે બાખડવાનું થાય છે ને તમે લઈને જાદુ હટ લઈને ઉપાધિના પોટલા કરાવશો.
ફટાફટ હેડો. બોલા સાર લઈ રહ્યો.
એટલે આ કપાળે તડકો લાગતો હતો એટલે
ઓલો ધણી આવતા ઊંધી ફટાફટ પોટકો કરી લાખા. હટ હેડો હટ.
સારું તો આ હાથ મોય લેવડો તો લઈ લે ફટાફટ.
તારે શું કપાને સાઈડે બેહી રહ્યા છે? ઘરના સાથે તમે બેહી રહ્યા છો
હવે હટ લઈ ને ઓલો તારા ઘવાના ઘવાના હાલ છે પાછો એ ધણી. ઓલો ભાઈ કહેતો કઈ ખરાબ થઈ ગઈ એટલે
તાર તેમ જ. હા હા ખરાબ છે તેમ જ ને તારે,
હવે એ તો સારું લેવાનું ને અહીંયા કાંઈ આ ભેણો ભેણો આ મહાજનમાં રાખી જેવી છે, પણ આ તો તું માનતી નથી.
એટલે જ ને હટ લીધું ફટાફટ.
એકદમ ઉતોલ કર દો ફટાફટ. લ્યો હાથ લાખો ને સાર ફટાફટ લેરી.
આ તો હતા તો હતા જ, શું કરે હીરો જોવું હોય. જો આ કોઈ સાર લાવા લાયો હોય તો ભોડામ ને ભોડામ લાકડું છોડું યાર. હા હા, આ મારું હારું હેડાતું નહીં ના ભાજ્યો હે ને હરામી. શું કરે હોજરો હશે મને ખબર.
અલ્યા અલ્યા શું પહોંચ્યો નથી, વિચાર કરતો તો કે કપાસ લઈને ચાર કપાસના કાલા આવે વેણીને જતો રહ્યો એમ વિચાર કરું રહ્યો છો.
આ શું કરે તમે હોજા હો? શું વિચાર કરતા હતા?
હવે આ બે દાડામાં આવી ગયો હોત ને તો જતું રહેવું છે હું અહીંથી.
એમ ના આવે ના એ રા ભાઈ, એમ ના કાલ આવે.
તારે
આજ
મથ્યો ઘણો મથ્યો છું આજ તો.
શું મથ્યો આજ?
આજ મથ્યો ને તાર તો બે રોટલા ખાધા, પછી ચા એક લોટો ભરીને પીધી.
બસ ખાવામાં જ ખાવામાં જ છે તાર તો. બરે હું જોતા હું જોતા હું બસ તારી વાત, બસ તારી વાત.
હા
હું દેખતા હું અમકા
તો એને હવે
કેટલો મથ્યો અમકા દેખવા જવા છે મને. ઓહો હો, આ તો કોક ને હોય પેહા જાય છે ખેતરમાં સાર લેવા. સંબંધી સંબંધી કરતા સંબંધીને જ બોલાય લાગે. અ ડોહા,
હવે બે કે
બોલો ભાઈ.
કને કીધું તમને સાર લેવા?
અલ્યા ઓલા ભાઈને પૂછીને આવ્યા તો કી વળી વળી?
કયો ભાઈ?
અલ્યા ઓલા ભાઈને પૂછીને આવ્યા તો વળી કી વળી અમને કહેવા વાળો?
અલા એ ભાઈ પૂછ્યા હું કોણ છું, ઓળખો હો?
એ કઈ મેં તને કોઈ ઓળખતા નથી, એમ તો એ ભાઈને ઓળખાતા એને કીધું તને લીધી છે હોય.
હે, આ ખેતર કાનું હે? આ ખેતર કાનું હે?
ખેતર ભલે ગમે એનું રહ્યું, સાર લેવાની પણ
ઈ મને ક્યાં ખબર છે? અરે ગમે ત્યાંનું હોય જ્યાં તો સાર લેવાથી કામ નહીં.
આ ઉઠો ઉઠો આડો ઉઠો, આ સાર લો, ઉઠો ઉઠો.
નથી નથી ઉઠવું નથી. એ સાર બાર છે એમ કરે છે, નથી ઉઠવું.
તો એ ભાઈ પૂછ્યા એક ના ભાઈ પૂછ્યા,
ઉઠો. એ ભાઈ ભાઈ કઈ ના જાણે સાર લેવાની છે.
એ ભાઈ પૂછ્યા એક નું.
નથી નથી પૂછવું નથી.
એ એ ડોહા
ડોહા વાળા
હા અલ્યા ઉઠો ના ઉઠો, આમાં ના કરતો આગળ નથી.
ઉઠો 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 ડોહા, ઉઠો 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 ઉઠો
અલ્યા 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 ભાઈ, અલ્યા મારો બેટો આ તો કરે ને ઓલા ભાઈએ કીધું છે ને. બોલો બોલો.
ઉઠો ઉઠો ઉઠો
અલ્યા તું આમ ભોળા ના કરે કઈ એમ?
ઉઠો સાર લેવા જજો. એ ડોહા આયા, એ તને હવે શું મરસા કૂટવા રાખ્યો હે?
હું એકલો હતો, અમે તો પહોંચી વળતો તને.
ઓય હે ઓય
ઉભો રે
અલ્યા ભાઈ કોક કોક આ તો મારો બેડો
ઉભો રે, પહોંચી તો વળતો.
ઓય, શું તને મરસા
શું
અલા લેવા
કૂટવા
છે?
દે, લેવા દે, લેવા કોક ને શું કામ એમ કરે?
મરસા કૂટવા રાખ્યો હે?
મોટા જો મોટા જો મોટો મોટો
મરસા કૂટવા રાખ્યો હે? હે?
કાન પથ્થર તેમાં કોકના
મોટો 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 બસ પાછો આગળ તો રહેવો લાકડી આડે બીજા કાઢ ને.
બસ.
આ તો મારો જબર વટે છે.
મારો
એ હારો હમદામ તો કરજો પાછા. એ ના, એ મારા ભાઈ વઢી ના પડતા.
આ ભાઈ
એટલે તમે બે છોડ દેજો. એટલે હું મરી ગયો.
હવે હવે
તમે મરી જાય તેલ પીવા જવા છે.
એટલે એટલે હું સાથ લઈ લઉં, પણ તમે હતા ને હવે.
હવે ઉભા રહો, હવે ઉભા રહો, હવે ઉભા રહો, ઉભા રહો, હવે રો રો રો, બસ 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 બસ, હવે
તમે તમે હતા ને હો ભાઈ, હું સાથ લઈ લઉં એટલે હોતો ને ભાઈ, લોહી ને નીકળે.
લોહી કાઢું, લોહી આ તો કાપી લાખો બાર કરી.
હવે આમ આમ નહીં મેળ આવે, વટાથી મેળ નહીં આવે. આ સાર લીધાથી કોઈ ઘણું નહીં થાય.
હા ભાઈ, તું અમે તમને પૂછીને આયા હતા ને. આ ભાઈ તો મારા બેટો અમને કોઈ દાડો ભાઈ કહેતો નહીં હો.
વારંવાર વારંવાર ક્યાં ના હવે કણી કરશે કરે છે.
હા, સાર સાર.